અમદાવાદ જઈને.
હા, અને એને શિવ માટે થઈને જ આવું હતું.
અમદાવાદ જઈને કે ફંદા થાત ને આને શિવને સ્પેશિયલી મળવું તું જ, એટલે આવી.
ફંદા થાત.
દીકરા નામ.
ચા બનાવતા
એમ કે ઓલા વરવાળા બેનનો વિડીયો ચાલુ
નમકની અને ખાંડની બે ડબ્બીઓ બાજુમાં રાખે. એટલે ઘણી વાર કેવું પડે, ધ્યાન રાખજો.
હું રોટલી બનાવ.
દીકુ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયા ને રેડી? પણ આજ એવું કંઈક અલગ અલગ લાગે નહીં? નથી લાગતી? લાગે છે ને અલગ અલગ? ક્યાં પાછળ ફરતા? એ લે, ઓહો, આ તો આજ નવું બેગ લઈને સીવું જાય છે. એ કોણ લઈ આવ્યું નવું બેગ? આંસી. હે આંસી દીદી કે તો તને મજા આવી હતી ને આંસી દીદી ભેગું? પેલા તો આગી આગી ભાગતી હતી, ભાગતી હતી ને, પછી મોજ પડી ગઈ ને. તેને વાલાન કર્યું તું કે ભાગતી હતી તું? નતું કર્યું? તો પાછી આવશે તઈ કરશે ને. આમાં કર દે. આંસી દીદીને કેમ કરવાનું? કર દે. Thank you કે તો. કેટલા બધા તને Gift દીધા આંસીએ? કેટલા રમકડા લઈ આવી, પછી તારા હાટું બેગ લઈ આવી, લઈ આવી ને? કે thank you આંસી. પાછી જલ્દી જલ્દી આવજે કે તો. હા, હું વાટ જોઈ, શિવ વાટ જોહે કે. હાલો તો માર દેખો, બાબાઈ કર દે. પછી બાબાઈ કરીને વાહ, હાલો હાલવા માંડો. જો તારા હમણાં બેગમાં ડાગલા છે ને, હલશે. જો જો જો, હા, ઓહો ઓહો ઓહો, વાહ શિવ વાહ, જોરદાર હો. પાડ દાદા રાડા. લો દાદા. આજ શિવને કહે ને બધા કે આજ તો શિવ નવું બેગ લઈને આવી, તો શિવ એમ કહે કે મને Gift આપી આંશીએ, એમ કહે ને. કેને Gift આપી? હે આંશીએ.
મને તો કરવાલા, મને ક્યાં હરમા છે. પછી પછી હરખું કર, હરખું કર. હાલ હું તને મસ્ત તૈયાર કર દઉં, હરખું કર. હજી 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 એકવાર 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 કર દે, નકર ડેલો નહીં ખોલો. આવું બીજી બાજુ નથી કર્યું, નથી કર્યું. હવે હું તને હાલ હાલો ટાટા મારા દીકરા, હાલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને? તો બસ જો 10 વાગી ગયા. મમ્મી મોજ ને?
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવાર ને બધાય મોજમાં ને? અમે જો મોજમાં.
અમે મોજમાં ને. આજે છે ને શિવ નવું બેગ લઈને ગઈ. હવે તમને બધાને એમ થતું હશે કે આ રાતોરાત નવું બેગ આવ્યું ક્યાંથી? અમારે છે ને રાતોરાત નવું બેગ આવી ગયું. એમાં આવ્યું છે ને કે ગઈકાલે સાંજે છે ને મોડા મોડા 9:30 10 થયા હતા, ત્યાં છે ને અમારા મહેમાન આવ્યા હતા. એટલે અમારે વાત તો થઈ ગઈ હતી ઇન્સ્ટામાં પ્રમદીની કે અમે કાલ આખા દીમાં ગમે ત્યાં આવીશું, પણ એમાં એવું થયું કે થોડા કામમાં પડી ગયા હતા ને ત્યાં આવવામાં મોડું થઈ ગયું ને આવવાનું હતું એ કે મહિલા વગર તો જવું નથી ને રાતે ને રાતે પાછું અમદાવાદ નીકળી જવાનું હતું.
જવું જ નથી.
અમદાવાદથી આવેલા હતા. અહીં કેવું કીધું, ડૈયર ડૈયરથી ડૈયર.
ડયરથી. ડયર એના સગાવાલા હોય ત્યાંથી જમીને પછી નીકળ્યા એટલે અહીં 9, 9:15 પહોંચ્યા હે કા મોડા.
હા, મોડા મોડા 9:30, 9:30 થઈ.
હા, તો એ કે જાવું છે તો ખરું, નકર તો પછી અમદાવાદથી કે પછી ક્યારે અવાય.
હા, એટલે આમ તો ઈ કે જો કે છે ને અમે ઈ કે કામ હોય એટલે મહિને ને મહિને ને આવતા હોય, પણ ઈ કે આની પેલા જ અહીંયા આવ્યા ને તો અહીંયા ઈ કે સેજલબેન કે પુગાણું નહોતું. પછી કે આ વખતે એમ થયું ઈ કે અમે આંશીને ઈ કે અમદાવાદથી જ કીધું હતું કે આપણે શિવ પાસે જવાનું છે ને જો ઈ કે અહીં ન આવત ને તો એ કે અમારે ઘેર જઈને કે વળી આંશી કે રિહાઈ જાત. એટલે એ કે છે ને મળવા તો આવવાનું જ હતું. એટલે સાંજે પછી છે ને થોડુંક શૂટિંગ કર્યું, એ હું આમાં મૂકી દઈશ. શિવ હાટું Gift લઈ આવ્યા, જો બેગ મસ્તીનું લઈ આવ્યા છે. એ શિવ કે મારે એ જ લઈને જવું છે, એટલે એ બેગ લઈને અટાણે ગઈ ને એના હાટું રમકડાય લઈ આવ્યા છે, ઓલા ગોઠવવાના ને ઓલી ઢીંગલી ને એનો સેટ છે, એ રમકડા લઈ આવ્યા.
સરસ રમકડાય સરસ લઈ આવ્યા,
હા, રમકડા એવા અસલના છે તે છે ને.
છોકરાને મજા આવે એવા.
હા, છોકરાને મજા આવે, પેકિંગ અસલનું કરાવીને અસલના લઈ આવ્યા છે.
હા,
તે સીવુંથી રહેવાનું નહીં, તે જેવા વૈયા ગયા ને એવું તાત્કાલિક કે ખોલું. મેં કીધું સવાર ખોલજે, હું વિડીયોને અસલનો ઉતારશું. તો કે ના ના, કે અટાણે જ. પછી હાંજે ને હાંજે ને ખોલ્યા ને એનોય થોડુંક વિડીયો ઉતાર્યો, એ ખોલતી હતી. તે દાદા દીકરી કે હાલો ખોલીએ કે. તે દાદા શું છે, હાલ હાલ ખોલી કે. તે પછી ઘડીક વાર રમી હાંજે ને હાંજે રમકડાય ને સવારે ઉઠી. આજ પછી હાંજે છે ને એને 11 વાગી ગયા હતા હુવામાં સીવું ને, એટલે ઉઠવામાં સવારે મોડું થઈ ગયું.
પાછું આપણે જો નાસ્તો કરતા હતા ને તે કે હમણાં બધાને કે આમ બેહો બેહો બધાને કે હમણાં કે હા અમને કે હું શું કરવા જતી હે ઈ તો દોડા દોડ ઘરમાં ગઈ ને ઓલા જે રમકડા ગોઠવવાના છે ને ઈ જઈને રહોડામાં લઈ આવી.
હું કરવા જતી હશે. હા હા હા, એવું સીવુંનું એવી હરખાણી. પછી ઝટઝટ બેગ લઈને ગઈ. મને કે હું આજ તો તને કહે હું આંગણવાડીએ કે શિવ આજ તો નવું બેગ લઈ આવી હતી. હરખાતી હરખાતી હાવ ગઈ. ને છે ને સેજલબેનના હાહુ ને હહરો ને છે ને એને આવવાનું છે. એ મોરે કોમેન્ટ કરી હતી ને હહરાએ કીધું હતું કે બધાને કે મારા જય શ્રી કૃષ્ણ કહેજો એ કે, ને અમે કે આવીશું. તે હવે છે ને સેજલબેન, તમે આખી ફેમિલી આ મહિને જઈ પાછા આવો ને આવતા મહિને, તો અહીંયા તમારા હાહુ હહરો બધા આવજો. જો અમે અટાણે આમંત્રણ આપી દઈએ, આવવાનું છે ને આ વખતે દિવસના આવજો ટાઈમ લઈને, એટલે હવે તમે આમાં કંઈક કામ જોઈ શકો. અને બાકી સાંજે ભલે મળી તો લીધું આપણે, પણ આમાં કંઈ તમને ન વાડીમાં આટો મારવા વાડીમાં આટો મારવા ન મળ્યો કે કંઈ નહીં.
હા, દિવસ જેવી મજા ન આવે. હા
ને છે ને તમે આવશો ને પાછા તો ચીકુ પાકી જાહે.
હા, ચીકુ પાકી જાય.
કેમ કે હજી મહિને આવશે તો તો થઈ જાહે તૈયાર ચીકુ.
હા, ને ઈદથી મોડા આવશો તો કેરી ખાવા જડશે તમને.
એથી મોડા આવશો તો એટલે તો અહીંયા પાછા આવજો, પણ આ મહિને તો આવજો જ જ્યાં આવો તો અહીંયા, એટલે ચીકુ ત્યાં તૈયાર થઈ જાહે.
હા
જો પાકા નહીં મળે તો આપણે કાચા ઉતાર લેવું, એટલે તમે ભારી દેજો.
હા
તે કે સેજલબેન કે છે ને રોટલી કે બનાવતા બનાવતા હું વિડીયો જોતી હોય કે હું મારો ટાઈમ કાઢી જ લઉં વિડીયો જોવાનું. રેગ્યુલરી અમારા ઘરમાં તમારો વિડીયો રિપીટ રિપીટ થઈને ચાલુ જ હોય કે. ને એના હસબન્ડ એ કહેતા હતા એ કે વારાફરતી વારાફરતી એમ જોતા હોય કે એને બહુ જ આવવાની ઈચ્છા છે, તે આવજો ને આ વખતે ટાઈમ લઈને આવજો. અમને બહુ મજા આવી ગઈ તમને મળીને. ને સીવું તો છે ને આંસી વહી ગઈ ને પછી આંસી આંસી કઈ ગઈ?
હા, એ નામ કેવું આવડી જાય એને. જો બીજા કોઈનું નામ નહીં લે, હરખું આવડતું નથી.
બીજા આંસીનું નામ આવડી ગયું.
આંસીનું નામ એને આવડી જાય ચોખ્ખું બોલતા.
તે ઘડીક વાર હાંજે હસતા હતા, એના હસબન્ડ કે ખાંડની ને મીઠાની ડબલી કે પાસે પાસે હોય તો અમે જરીક કહીએ કે જરીક વિડીયો જોતા જોતા ધ્યાન રાખજો.
ઊંધા અવરું નખાઈ જાય નહીં કા.
ઊંધા હવનું નખાઈ જાય નહીં. બહુ મજા આવી ગઈ. અડધી જ કલાક તો માંડ લગભગ બેઠા હતા, મને નથી લાગતું કે અડધી કલાક રાતે ને રાતે નીકળી જવાનું હતું, એટલે બહુ મજા આવી ને.
હા, પાછું જો ને એને નીકળી જવું તું. હા,
બસ એ જો એ શૂટિંગ કર્યું છે ને એ હું આમાં મૂકી દઈ, એટલે તમે જોઈ લેજો. હવે ગઈકાલના વિડીયોમાં ન મૂક્યું એવા હાટું કે વિડીયો લાંબો થઈ જાય, આખા દીનું શું રૂટિંગ આપણે શૂટિંગ થઈ ગયું હતું, એટલે મેં કીધું આવતીકાલના વિડીયોમાં મૂકી દઈ. તો બધાને તમને જય શ્રી કૃષ્ણ. આ આખા સેજલબેનના પરિવારને બહુ મજા આવી ગઈ. 11:45 વાગ્યા ને છે ને આગળ પપ્પા આવ્યા ને હવે પાછા ગયા શિવને મૂકવા, ઓલા લેવા ગયા છે પપ્પા. શાકભાજી એ થોડુંક લઈ આવ્યા ને આપણે જે કાલે માંડવીની વાત થઈ હતી ને તે અહીંયા તો પછી મેળ નતો આવ્યો, તે હવે અહીંથી ક્યાંથી લઈ આવ્યા?
મિલવેથી લઈ આવી.
મિલવેથી લઈ આવ્યા.
મિલ જ છે.
તે આખડી છે ને બાસકું લઈને આવ્યા, તે હવે ગયા છે પાછા સીવુન તેડવા ને શાક મમ્મી વઘાર્યું કે રીંગણા, પાલક બધું.
રીંગણા, પાલક, મેથી.
વાહ, બધું મિક્સમાં જ શાક છે.
હા.
ને મારે બનાવવી હવે સેવ, પછી રોટલા કરવા. એમના છે ને મીઠી વસ્તુ કંઈ નથી બનાવી. કાલ ભાવેશભાઈ હારે સેવનું પેકેટ મગાવ્યું. આમ જે પવન છે ધવાડો લાગે તે છે ને ચોખ્ખી ગરમ મૂકી દીધું. આગળ સેવ હેકીને પેલા સેવ કરી નાખું, કેમ કે પપ્પા આગળ સેવને તેડીને આવે છે ને એટલે ડાયરેક્ટ ખાવા બેસવું જો હે. તે પેલા સેવ કરીને પછી છે ને રોટલા ઘડવા છે. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો, મીઠી વસ્તુ નથી કરી એમ કા કે દિન કઈ નથી કરે.
ના, બે દિન કઈ નથી કર્યું.
હમણાં મમ્મી ને એ નતા આવ્યા, નકર તો એ આવે તો કંઈક વારી બનાવતા હોય.
હવે કંઈક બનાવ્યા.
હમણાં તો એ નથી આવ્યા, કેમ કે હું હમણાં ને હમણાં છે ને બે વાર આટો મારી આવી હતી. કાલે જ કહેતી હતી, મેં કીધું કરણ આવે તો આટો એક મારવા આવી ગયો હું તો, નકર હું અહીંયા પાછી આવું એટલે એ ના આવે.
ન આવે.
એટલે હવે કરણ આવે એટલે મેં કીધું કે તમે આવજો આટો મારવા, તો કે હા એ કે. લાઈન છે ને હવે રોટલો દેવાનો રહી ગયો તો બાકી આજ છે ને, હા, ટાઢો રોટલો વઘારી નાખ્યો હતો, એટલે મેં કીધું બપોરે હવે દઈ દે. પણ તને વા નાખ્યું ખા ને, એ હાથમાં રોટલા દેખીને અહીં આવ્યો, વાય નાખ્યું ડીશ ભરીને. સીવું છો હવે. ઓહો ઓહો હો ઓહો, મારો દીકરો. એ ભાઈ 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 ભાઈ, બેટ લઈ લે તારું, બેટ લઈ લે, બેટ બેટ લઈને ભગાડ દીકો. હા માં, એને બેટ લઈને ભગાડાય, બેટ લઈને. ઊભી રે, ઊભી રે, ઊભી રે. હું છે ને આને રોટલો દઈ દઉં જરા. એમણી રહેજે, એમણી. હાલ અહીંયા ઊભી રે, ઊભી રે, હોટી હોટી દઉં જરા. હાલે હાલે બીવરા, હવે ભાઈ છે બીવરા. બસ તુલસી છે ને નિરાતની સૂતી છે. આઠ. ઓહો, કરતા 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 પાછું.
હવે છે ને હું સીવું ને હાથ પગ ધોઈ ને લુગડા બદલાવતા હું. કાલ પાણી રેડ દીધું હતું એટલે આજ નથી નવરાવી. હાથ પગ ધોઈને લુગડા બદલાવતા હું, પછી હુવરાવ દઉં ને તમે ત્યાં સુધી હવે છે ને હાંજનો વિડીયો જે આપણે ઉતાર્યો ને એન્જોય કરો.
તું તો કયું ની વાટ જોતી હતી.
રણવાવ રણવાવ છે અશોકભાઈ.
વાટ જોતી હતી. અટાણ છે ને જો 9:30 વાગી ગયા, 9:45 થઈ ગયા છે ને હાંજના 9:45 ને અમારે આવ્યા છે મહેમાન, અમદાવાદ થી મહેમાન આવ્યા.
હા, એ બે ભાઈઓ સરખા જ લાગે.
હા દીકો, તું તારી,
ખાલી એમ એક ઉંમરમાં નાનો લાગે
હા,
હા તું
ને
એ વાત તમારી
તારો
બાકી બેનો
છે.
પરિચય તું ખુદ દઈ દે.
પણ હાઈટ વાઇઝ ને બોડી વાઇઝ ને મોઢો ને બધો ચહેરો નરખો છે.
અમારે છે ને અમદાવાદ થી મહેમાન આવ્યા, એ પાછા નીકળી જવાનું છે ને તે અટાણે અટાણે જો એ મળવા આવ્યા, પણ એ દિવસે આવ્યા હોત ને તો તમને બધું જોવાય મળત જે વિડીયોમાં જોઉં ને.
એને મજા આવી ગઈ. હા હા, અમને બી મજા આવે કે વાડીએ બધું જોયું છે ને તમારું એમ નેચરલ બધું, એ જોવાની મજા આવે એમ.
હા, મજા આવે. ખાસ તો આના લીધે આનું કયો,
બસ આના માટે થઈને, નકર અમે તો નેક્સ્ટ મંથ પાછા ડયર આવવાના હતા ત્યારે આવત જ, પણ આના માટે થઈને સ્પેશિયલ આવવું પડ્યું અત્યારે.
નકર અમદાવાદ જઈને,
હા, અને એને સીવું માટે થઈને જ આવવું હતું.
અમદાવાદ જઈને કે ફંદા થાત ને આને શિવને સ્પેશિયલી મળવું તું જ એટલે આવી.
ફંદા થાત.
દીકરા, તારું નામ
અરે બસ બસ બસ.
અંશી. અંશી.
શિવ જેવી જ છે હો.
શિવ જો ખરામ ચડી ગઈ છે, કોઈ આવે ને એટલે એમ જ કરે. પછી જોજો તમે ખેલે ના. જો જો, અહીં બેહી જા આંશી પાસે, બેહી જા આંશી પાસે.
હે
દીદી વાલા વાલા કર લે,
વાલા વાલા
આંસુ તાર માટે Gift લાવી તો એને તમે બોલ, નકરી પાછી લઈ જાય, પાછી લઈ જાય.
ઈ તો લે ભૂલાઈ ગયું. જો કેટલા Gift લઈ આવી હાલ જો બતાવ.
વાલા વાલા કર લે.
એ જો પેલા તો છે ને આ શિવ આંગણવાડી જાય ને, જો કેવું બેગ જો કેવું લઈ આવી.
એ લે, આ તો ડરિયા ડબલી વાળી.
વાહ, કેતો શિવ.
જોયું? જો એ જો તારા હાટુ બેગ લઈ આવ્યા છે.
શાંતિ સ્માઈલ આપી.
છોકરાઓને એવું જ હોય, પટાવે તો મજા આવે.
જો કેટલું બધું જો લઈ આવ્યા.
જો કેટલું બધું લઈ આવ્યા હે.
જો દઈ લઈ લે, લઈ લે, લે તો ખરી.
લઈ લે, લઈ લે, નકર પ્રિયલને આપી દો, પ્રિયલને આપી દો.
જો તું કેટલું લઈ આવી.
લઈ લે ને, કપાઈ નહીં દે હો.
હે હા પાડે જો, નકર આંસુ પાછી લઈ જાય. નહીં, અમારે આંસુને તો ગમે છે.
આંસુ કો કાંસુ રોકાઈ જાતો, રોકાઈ જાવ ને એમનો મજા, મમ્મી પપ્પા વગર નો મજા આવે કા.
આંસુ તારું કઈ જાય હમણાં.
તો બહુ મજા આવી મળવા આવ્યા હતા, પણ ટાઈમ છે ને બહુ ઓછો લઈને આવ્યા. મેં એનો અમારે ઇન્સ્ટાગ્રામમાં તો જો કે ગઈકાલની વાત થઈ હતી, પણ આજ આખો દિવસ નીકળી ગયો ને સેટ સાંજે એને વારો આવ્યો આવવાનો. તે સાંજે મેં 6:30 એનો જે કોલ આવ્યો તે મેં કીધું જમવાનું બનાવી નાખે, તો કે ના અમે આવીશું જમીને, કે મોડા મોડા કે તે છે ને જમીને મોડા મોડા સેટ આવ્યા. એ અમને તમે મોકો ન દીધો,
હા, એ ફરી પાછા નેક્સ્ટ ટાઈમ. અત્યારે અમે મળવા આવ્યા ને તમે રાહ જોઈ એટલું thanks અમારે.
હમ.
ખાલી ચા પાણી પીધા છે. એ શિયાળો છે તી. આ તમારા હસબન્ડ છે?
હા, મારા હસબન્ડ છે, અમારા નણંદ છે ને અમારા દિયર છે.
હસબન્ડ છે અને રેગ્યુલરલી આપણા વિડીયા જોવે છે.
એટલે અમારે તો લગભગ દીમાં બે બે ત્રણ ત્રણ વાર એક ને એક વિડીયો રિપીટ થાય રાખે.
હા, રિપીટ થતું જ હોય. મારા સાસુ જોવે, અમે જયારે સુઈ જાય ને એટલે એમ કે ઓલા વરવાડા બેન નો વિડીયો ચાલુ કરતો.
એટલે ઘણી વાર કેવું પડે, ચા બનાવતા હોય ને કે બે, કેમ કે નમકની અને ખાંડની બે ડબ્બીઓ બાજુમાં રાખે. એટલે ઘણી વાર કેવું પડે, ધ્યાન રાખજો આજ.
હું રોટલી બનાવતી હોય ને એટલે પ્લેટફોર્મની ઉપર અમારો ઓવન છે, ત્યાં મોબાઈલ મૂકી દઉં. આમ તો જો રહી ગયું હોય ને જોવાનું તો ત્યાં જોતા જોતા રોટલી બનાવી. એ બ્રશ કરતા, નાઇટ શિફ્ટની નોકરી છે એટલે રાતે બ્રશ કરે ને એટલે જોવે આ કેવો વિડીયો છે, એટલે મેં કીધું ઓલા કિરણબેન નો.
પછી ટેવ પડી જાય
ટેવ પડી ગઈ, રેગ્યુલર ટેવ. વચમાં તમે 2-3 દિવસ નહોતા બનાવ્યા એટલે મેં મેસેજ કર્યો. એમાં તમે પછી પેલું કોમેડી કરી હતી કે હવે વિડીયો બંધ કરી દેવાના છે ને.
આમ થોડુંક એવું અલગથી લઈ આવીએ એટલે
તમારું રોજ કંઈક ડિફરન્ટ હોય ને એટલે જોવાની મજા આવે, બધી નેચરલ હોય ને.
જોવાની મજા. નકર કાયમી જોતા હોય ને એટલે આપણે એમ થાય કે ઈ જોઈ લે ને પછી નિરાશ થાય.
હા, પછી નિરાશ થાય.
ત્યાં સુધી વાટ જોઈને બેઠા. આમાં ઘણી કોમેન્ટ આવતી હોય કે અમે 5 વાગે ને તો વાટ જોઈએ કે તમારે 15 મિનિટનો 20 મિનિટનો વિડીયો ને અમે 1 કલાકથી 4 વાગ્યાથી વાટ જોઈએ કે.
વિડીયો મૂકો, વાટ જોતા હોય.
એટલે આપણે યુટ્યુબ પ્રેમ દેવા વાળા છે યુટ્યુબ ફેમિલી.
એમાં અમુક એક સરપ્રાઈઝ, હમણાં પ્રિયલના બર્થડે નું સરપ્રાઈઝ હતું, આના બર્થડે નું સરપ્રાઈઝ, એટલે બધા વિડીયો જોવાનો એક્સાઇટમેન્ટ હોય.
હા હા, આમ થોડુંક સરપ્રાઈઝ રાખતા જઈએ એટલે થોડું થોડું બતાવીએ એટલે મજા આવી જાય.
હા, રાખતા જાય એટલે મજા આવે.
આ તમારી નણંદ છે?
મારા નણંદ છે, મારા મામાજીની દીકરી છે.
આ નણંદ છે, આ સેજલબેન છે. સેજલબેન એકનું નામ મને આવડે છે.
હા, આપણે વાત કરતા રેગ્યુલરલી એટલે.
સેજલબેન નું આવડે. આ દેર છે.
એ મારા દિયર છે, મારા મામાજીના દીકરા છે.
ઠીક. તો બધા મળવા આવ્યા ને બહુ આનંદ થયો. મેં કીધું ટાઈટ ના લો, અંદર બાણે બેસતા. તો મેં કીધું હવે અંદર હાલો, ટાઈટ નો દિવસે આવ્યા હોય ને તો બાણે બેસીએ ને આપણે કંઈક જોવા મળે. અટાણે તો હું અંધારામાં બેહું બારામાં. આને
પણ આવ્યા જેવા ટાઈમે એટલે
ના ના, તમે આવ્યા એટલે બહુ મજા આવી.
અમારે પાછું નીકળી જવાનું છે અત્યારે રાતે 1-1:30 વાગે, એટલે નકર તો એમ થાય કે કાલ પાછા સવારે આવીએ.
જો કેવું પહેર્યું બેન, જો કેવું પહેર્યું.
હા હા, એ સેવ કરી લેજો. પણ તમે જે કોલ કર્યો ને મેં એમાં મારું નેટવર્ક નતું આવતું ને.
હા,
હા, એટલે હાલો હાલો હાલો, એ કાચી નીંદર બગડી ને એટલે.
હાલો હાલો હાલો,
હાલો હાલો, હા
તો એ રહી દે
હવે હવે વાતું ચડી.
છોકરો વધારે રતોડાય ને એટલે
આંસો
વાતું ચડી જોઈ ને આમ.
નો રે.
આંસો
આમ જો
તો ઈ રહી દે,
એક ફોટો ક્લિક કરી લો તો મોબાઈલમાં.
કરતો શિવ ઓલું કરતો.
આપણે બીજા લઈ લેશું. જયંત હાલે.
પ્લીઝ એક ફોટો ક્લિક કરી દો તો.
એ પહેરતો, એ પહેરતો દીકરો પહેરતો. જો જો, અહીંથી અહીંથી પેલા પહેર લે.
ના ના, એ તો હવે હું નથી કરવાનું. ઠીક છે, હાલ.
બસ, હવે બેન શીખડાવે.
ઓહો, હા, ભાઈ થાય તો હા.
એની નીંદર બગડી ને થાય તો મારા મમ્મી ના જ પડતા હતા કે નથી લઈ જાવ. તમારી બેન કે ના મમ્મી, મારા ભાઈ.
હા, તો રમકડા એ નીકળ્યા. હા, જો રમકડા નીકળ્યા. જો યા, કેવું છે શિવ? આમ તો જો એ રમવાના જો, રમવાના જો, રમકડા ગોઠવવાના છે.
રમવાના રમકડા ગોઠવવાના.
એ જો. કેવું છે આમ તો જો. રોંઢાને 4:30 વાગી ગયા ને હવે અટાણ કંઈ કામ નથી, એટલે હું ને શિવું જઈએ છે ને ભૂમિને ઘેર. તે હવે શિવું રમકડા અટાણ ભેરા લીધા, મારે ક્યાં લઈ જ જવા છે એ કે. તે હવે બધા જ લેવાય એમને, તને બધા લેત. કે નહીં આપ્યા હતા? હું તો ભૂલી ગઈ. કોણ? બહુ નામ યાદ રહી ગયું. તાર બેનપણી થઈ ગઈ ને હવે. હા, તો હાલો છે ને હવે જોરદાર એક કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો વિડીયો, શિવના રમકડા કેવા લાગ્યા એ જરૂર કોમેન્ટમાં કહેજો. ને છે ને આંશી માટે લાઈક કરી દેજો, આંશી માટે એક જરૂર કોમેન્ટ કરજો. ને મળીએ હવે નવા વિડીયોમાં. બધાને હર હર મહાદેવ. ને હા.